આજે અમે ધોરાજી નગરપાલિકામાં આવેદન પત્ર દેવા આવ્યા છે આવેદન પત્ર દેવાનો મુખ્ય હેતુ અમારો એ છે કે આજે ધોરાજીની વસ્તી અને વિસ્તારને ધ્યાનમાં રાખતા ધોરાજીમાં સફાઈ કામદારોની સફાઈ સફાઈ કામદારોની સંખ્યા ખૂબ જ ઓછી છે જેને લીધે સફાઈની પ્રશ્ન ધોરાજીમાં ખૂબ જ ઊભો થાય છે અને ધોરાજીની જનતાના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે જેથી કરીને જે બાણું રોજમદારો રાખવામાં આવે છે એની જગ્યાએ બસો પચાસ રોજમદારો રાખવામાં આવે જેથી કરીને ધોરાજીની જનતાને જે આરોગ્ય સાથે ચેડા થઈ બંધ થાય અને લોકોને સ્વસ્થ અને સુંદર ધોરાજી મળી રહે આજે અમારી માંગણી છે કે જો તારીખ દસ સુધીમાં અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ન છૂટે છૂટકે અમારે પ્રતિક ઉપવાસ આંદોલન કરવું પડશે પ્રતિક ઉપવાસ આંદોલન કર્યા પછી પણ જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં જઈ અને ધોરાજીની સફાઈ કામગીરી ઠપ કરી દેવામાં આવશે આજે અમે રજૂઆત કરવામાં આવ્યા અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલા ભરવામાં નથી આવ્યા અને બીજો પ્રશ્ન એ છે કે આજે ધોરાજી વાલ્મિકી સમાજ નું અમારું જે સ્મશાન આવેલું છે એ સ્મશાન ની અંદર આવા તત્વો નો અડ્ડો જામી ગયો છે એ આવા તત્વો નો અડ્ડો ખાલી કરાવી ફરતી રેલિંગ કરીને વાલ્મિકી સમાજને સ્મશાન સોંપવામાં આવે એવી પણ અમારી માંગણી છે